પાલેજ અને વરેડિયા સ્ટેશન વચ્ચે ટ્રેનમાંથી પડી જતા અજાણ્યા યુવકનું મોત નીપજ્યું હતું. ભરૂચના પાલેજ અને વરેડિયા રેલવે સ્ટેશન વચ્ચે ટ્રેનમાંથી પડી જતા અજાણ્યા યુવકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. રેલવે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, પાલેજ અને વરેડિયા રેલવે સ્ટેશન વચ્ચે આજરોજ વહેલી સવારે ત્રણ વાગ્યે રેલવે કિમી નંબર ત્રણસો અડતાલીસ ઓબ્લિક આઠ દસની વચ્ચે રેલવે અપડાઉન લાઇનની વચ્ચે કોઈ પણ ટ્રેનમાંથી એક અજાણ્યો યુવક અકસ્માતે પડી જતા યુવકને શરીરે ગંભીર ઈજાઓ થતાં તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ભરૂચ રેલવે પોલીસ મથકના એએસઆઈ સંગીતસિંહે ઘટના સ્થળે પહોંચી યુવકના મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી કરી મૃતદેહને પીએમ અર્થે પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. અજાણ્યો યુવક ઉંમર વર્ષ પચીસના આશરાનો, મધ્યમ બાંધાનો, રંગે ઘઉંવર્ણ, ઊંચાઈ પાંચ ફૂટ પાંચ ઇંચ, શરીર ઉપર વાદળી સફેદ ચોકડીવાળું આખી બાયનું શર્ટ, તેની નીચે ઓરેન્જ કલરની ટી શર્ટ તેમજ બ્લુ કલરનું પેન્ટ પહેરેલ છે. મૃતકના વાલી વારસોએ ભરૂચ રેલવે પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવાયું છે.